આજ રોજડે એટલે હે ને ગુલાબ બતાવું. એ ત્યાં લગીન ગુલાબ ગુલાબ હ. કપચી ભરી દીધી હ. આજ હે ને નવા ઘરમાં સગડી મુહૂર્ત કરી નાખ્યું. જો ઘઉંની સાફ સફાઈ કરવાનું કામ ચાલુ હોય. તો જય માતાજી, જય દ્વારકાધીશ ગાઈસ. તો સ્વાગત છે તમારું બધાનું ફરીથી મારા એક નવા વ્લોગમાં. અને અત્યારે જો અમારા ઘરે લગ્ન પ્રસંગની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને જો અત્યારે હે ને વાગી રહ્યા છે 2, કારણ કે આજ બહુ કામ હતું લગ્નનું અને ઘરે કામકાજ બધું ચાલે હ, એટલા માટે vlog આજ બહુ મોડો ચાલુ કર્યો મેં. અને અત્યારે જો મેં હ ને સરસ મજાની અત્યારે ઇકોને સાફ કરી નાખી હ, કારણ કે 2-3 દિવસથી હ ને ઇકો ધોઈ નથી. અને કેમ ધોઈ ખબર હ? જો આ ઉપર કેરિયલ હતું ને તો જો એનો કાટ બહુ હતો, જો કાટ આવી ગયો હ. અને ઉપર એ તે બહુ ખરાબ થઈ જઈ હતી, તે મને લાગ્યું કે આ ધોઈ નાખું. અને જો ઇકો ધોઈ ખરી, પણ ઇકોની અંદર શું હ, જો અત્યારે કપચી ભરી દીધી હ, કારણ કે અમારા ઘરે જે સંડાસ બાથરૂમનું કામકાજ ચાલે હ ને એમાં એની ઉપર ધાબુ ભરવાનું હોય, એ માટે આ કપચી લીધી હ ઝીણી. અને આ પૂઠા પેલી બાજુ પૂઠા હજુ આ રહ્યા સીટની આગળ પડ્યા બે ત્રણ. તો ફટાફટ ઇકો બંધ કરું અને જઈએ ગામમાં. લે આ હજી કંકુ તો વેકવાનું બાકી છે ગાઈસ, જો આટલી રહી હા. હોજા બંધ. અને ગામમાં તે હે ને ગાઈસ લગ્નની ફૂલ તૈયારી ચાલે હ. અત્યારે હા ને ઘઉં સાફ કરવાનું ચાલુ હા, તો તમને બતાવું તો શું કરે નેહું ગોલી બધા ગામમાં હતા, કપચી પડી જાય. ચાલો મળીએ ગામમાં જઈને. તો ગાઈસ અત્યારે હું ગામમાં પહોંચી ગયો છું અને જો ત્યાં પેલી જગ્યાએ કપચી ઉતારવાની હા. આ એ બાઈક હટાવવાનું પછી હે ને કપચી અહીં ઉઠાઈ લઈએ અમે. અને જો આ ગુલીબને ત્યાં નવા ઘરની અંદર હે ને ઘઉં ચોખા ને એવું સાફ કરો હ. તો જો પેલા ભાઈ હે ને એવા બાઈક હટાવે હ, એવા બાઈક હટાવી લે ને પછી હે ને ત્યાં હું કપચી નાખી દઉં. તો બાઈક હટી ગયો ફાઇનલી. હવે હે ને અહીં કપચી બધી ફોકાઈ દઉં. તો ગાઈસ અત્યારે હું બધું કામ પતી ગયું છે, હું ઘરે આવી ગયો છું નવા ઘરે. અને જો થોડા લાવ્યા ને ત્યાં ભાગ પડાવવા આવી ગયા કેશુમને. અને બહાર હે ને જો ઘઉંની સાફ સફાઈ કરવાનું કામ ચાલુ હોય. અને ટ્રંગ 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 ટ્રંગ. અને હા ગાઈસ બહુ કામ, બહુ કામ, કામ કરતા નહીં કશી. આજે ખરા ગુલાબ જામુન લાવ્યા હતા, કેમ કે લે ગુલાબ જામુન. અને જો આ આજે નવા ઘરમાં સગડી મુહૂર્ત કરી નાખ્યું. જો નવા ઘરની સગડી ચાલુ આજથી બંધ થઈ જાઓ. જો આવા ને એક બે દિવસમાં અમારે ટ્રાન્સફર થવાનું હોય રહેવા માટે, કારણ કે ઘરે રહેવાશે નહીં. ગુલાબજાંબુ ચામું દીધા હવે. જો આ બધો સામાન ગોઠવવાનું ચાલુ છે. ટ્રંગ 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 ટ્રંગ.
માલદીના ઉપર બહુ આવી ગયું.
તું નાખ ને.
હું તો નાખું છે ને, મને કઈ વાંધો નથી.
બે પાવડા, બે પાવડા નાખ.
ગાઈસ, અત્યારે ઘરનું કામ પતી જ ગયું છે. હવે જવાનું છે જાસૂદ વેણવા, કારણ કે ગુલાબને એવું બધું ભાગમાં આપી દીધું હ, એટલે ખાલી જાસૂદ એક વેણવાના હ. નિહુમને કદાચ વેણવા જતા રહ્યા છે. હવે મારે વેણવા જવાનું હતો, જઈએ ઘરે. ચલો. તો ગાઈસ, અત્યારે હા ને અમે જો જાસૂદને એવું વેણ લીધું હ. તો આ બે કડિયામાં જાસૂદ છે, આ ત્રણેય કડિયામાં જાસૂદ છે અને આ ઝબલામાં જાસૂદ છે. તો હવે થોડીક વારમાં તે હા ને જાસૂદ બાંધવા બેસવાનું હ. અને જો આ ચિંચુ અમારે વાહા વાહા પર હ.
હા, આબુ હ.
ચિંચુ. અને ગાઈસ, તમને એક વસ્તુ બતાવું. જો આ ગુલાબની વાડીમાં કેટલું બધું ગુલાબ ફાટ્યું હો. તો જો ખાલી એકવાર ઠેઠ ત્યાં લગીને ગુલાબ ગુલાબ હ. કારણ કે 2થી 3 દિવસથી ગુલાબની વાડીમાંથી ગુલાબ વેણ્યું નથી, કારણ કે પત્તી આપવાની છે એક જગ્યાએ ઓર્ડર માટે, એટલે અને ટાઈમે નહીં, નવરાય નહીં.
નવરા નહીં.
જો કેટલું બધું ગુલાબની વાડી હાવ નાની છે, પણ ગુલાબ કેટલું ફાટ્યું હોય. જો આ પત્તી આપવાની આવી રીતે નકર હ ને કેવી રીતે વેણવાનું ખબર હે? આજે કળિયું કળિયું હે ને, હવે કળિયું વાળું ગુલાબ વેણવાનું હોય. અત્યારે કોઈ આમાં પપ્પા અમદાવાદ જતા નહીં, એટલે હે ને અમે ગુલાબ વેણતા નહીં. જો ત્યાં અહીં તે લગીન ત્યાં લગીન બાકી હા. અને હવે હે ને હવે ફટાફટ જાસૂદની કળિયું બાંધી દેવી, પછી પાછું ગામમાં જવાનું થોડુંક કામ છે એટલા માટે. તો ચલો જાસૂદ બાંધી દઉં ફટાફટ. તો ગાઈસ, અત્યારે હું જાસૂદ બાંધવા બેસી ગયો છું અને આજે તમે વિચારતા હશો કે હું ગુલાબના ફૂલ કેમ બતાવું, તો આજ શું સમજી જાજો, શું નહીં આજ રોજડે એટલે હે ને ગુલાબ બતાવું તો હે ને
રોઝ ડે. ઓય.
આજે અત્યારે જાસૂદ બાંધવા બેસી ગયા છીએ અમે. અને આ બધી જાસૂદની કળીઓ હો. આના હો ને નાના નાના 10-10 કળીના બંડલ બાંધવાના હો. તો હું તમને બતાવું કે કેવી રીતે બાંધવી છે. અને ગુલાબ જોઈને સમજી જજો કે આજ શું હો. પકડાય. ગાઈસ, અમે લોકો આ જાસૂદની કળીઓ કેવી રીતે બાંધવી છે એવું તમને બતાવું. જો આવી રીતે 1 2 3 4 5 6 7 8 9 અને 10, આવી રીતે 10 કળીઓ હાથમાં લેવાની. પછી આ રબર દેખાય, રબર બતાય, તો આ રબર છે ને એને આમ કરી અને પૂરવી દેવાના, એટલે એક જોડી પૂરી. અને આ જોડીની પ્રાઇસ કેટલી હશે ખબર હે? 2 રૂપિયા. તો રોજ અમે આ અમારું રોજનું કામ, રોજે રોજ અમે આ કામ કરવી છીએ ડેલી. અમે નવરા બેસતા જ નહીં રાતે. આ તો હો ને નિહુમના અને ગુલીન લગન હે ને, એટલે હે ને 1-2 દિવસ હવે રજા રાખશું, પછી પાછું આ રોજનું રૂટીન, પેલું શું કહેવાય, કન્સિસ્ટન્સી. અને આ કન્સિસ્ટન્સી બ્રેક ના થવા દેવાય.
તો હવે ડાયરેક્ટ હું તમને મળીશ ગામમાં રાતે. ચલો બાય. તો ગાઈસ, અત્યારે અંધારું થઈ ગયું છે અને અત્યારે વાગી રહ્યા છે રાતના 12. અને જો અત્યારે દશા કામને આટલા દીધીના ફૂલ વેણ્યા અને હા ને ગુલાબ 2-3 દિવસથી વેણ્યું નહીં અને આટલા ફૂલ લઈને અમદાવાદ જશે. જો આ દીધીના ફૂલ અને આ 4-5 દિવસમાં વેણ લેવાના હા હવે. અને આજે હું Vlog શૂટિંગ કરવાનું ભૂલી ગયો હતો, કારણ કે બહુ કામ હતું એટલે પછી ગામમાં જઈને આવ્યા હતા. જો ઇકો હે ને અત્યારે અહીં પાર્ક કરી દીધી છે અને હા ને લોક કરી દીધી છે, ચેતવણી જરૂરી. હવે ફટાફટ સૂઈ જઈએ. હા, પંખો બંધ થઈ જા. અને ગાઈસ, અમારા ઘરે પ્રસંગ આવી રહ્યો છે જેની અત્યારે ફૂલ તૈયારી ચાલે છે, કારણ કે મારે બહુ કામ હોય અને અમારા પપ્પાને બધાએ બહુ કામ હોય અત્યારે, એટલે બધા થાકી જાય હ. અને હા, જરી કંઈ નવરાશ નથી અત્યારે, બહુ નહા નાઈસ છે. તો અત્યારે Vlog કદાચ આવક ના આવે. અને અત્યારે લગી તમે Vlog જોયો હોય તો લાઈક કરી નાખજો, બીજું કંઈ નહીં. અને હું આશા રાખું છું તમને આજનો Vlog ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીશું ફરીથી નવા વ્લોગમાં. ચલો બાય.